નમસ્કાર, N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ નીટ પરીક્ષા કૌભાંડ મામલે કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેઓએ જણાવ્યું કે માલેતુજારના સંતાનો પોતાના બાળકોને ગોઠવવા આવા કામ કરે છે. ભાજપની નાની માછલીઓ પકડી મોટા મગરમચ્છો છોડી દેવાય છે અને અગાઉ પણ પેપર લીક સમયે સરકાર કહેતી હતી કે કોઈ ચમરબંધીને નહીં છોડવામાં આવે, પરંતુ કોઈ એવી કાર્યવાહી થઈ નથી. ત્યારે આગળ તેઓએ શું કહ્યું, આવો સાંભળીએ.
સમગ્ર દેશની અંદર મેડિકલ કોલેજમાં પ્રવેશ માટે, એમબીબીએસ, ડેન્ટલ સહિતના અભ્યાસક્રમોમાં પ્રવેશ માટે નીટની પરીક્ષાનો સ્કોર એ મહત્ત્વનો સ્કોર છે અને નીટની પરીક્ષાના સ્કોરના આધારે જ એમબીબીએસ, બીડીએસ સહિતના અભ્યાસક્રમોમાં પ્રવેશ મળતો હોય છે. તેવા સંજોગોમાં માલેતુજારના સંતાનો લાખો રૂપિયા ખર્ચીને પોતાના બાળકને બારોબાર ગોઠવવા માટે જે રીતનું કૌભાંડ, આખું સ્કેમ ગુજરાતની પંચમહાલ ડિસ્ટ્રિક્ટમાં ગોધરા ખાતે શાળાની અંદર આવી રીતે પેપર લખાવવાનું, નીટના એક પેપર દીઠ 10-10 લાખ રૂપિયા નક્કી થાય. કલેક્ટરશ્રી સમક્ષ આવેલી માહિતીથી કલેક્ટરશ્રીએ જાગૃતિ દેખાડી, એમને અભિનંદન આપું છું. પણ સાથોસાથ સમગ્ર દેશની અંદર 23 લાખ વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપવા માટેની ઉત્સુકતા દાખવી હતી. ગુજરાતમાં 88,000 જેટલા વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ છે. ત્યારે મહેનત કરતા ગરીબ, સામાન્ય, મધ્યમ વર્ગના બાળકો, એમના વાલીઓ પેટે પાટા બાંધીને એમના સંતાનના ઉજ્જવળ ભવિષ્ય માટે રાત દિવસ મહેનત કરતા હોય છે. તેવા સંજોગોમાં પૈસાના જોરે આવા થોડાક લોકો પોતાના બાળકને, જેને ખરેખર મહેનતથી માર્ક્સ નથી મેળવી શકતા, તેના માટે આવી ગોઠવણ થાય. એમાં શાળા આવી જાય ભેગી, શાળાના સંચાલકો ગોઠવી લે. અને આવું તો એક ગોધરાની સ્કૂલનું આવ્યું, એમાં પાછી એક કન્સલ્ટન્સી એજન્સી આખી આવી છે, જે મોટા મોટી બહુ પબ્લિસિટી કરતી હોય, એ કન્સલ્ટન્સીનું નામ પણ આવ્યું છે. તો આ માત્ર ગોધરા પૂરતું જ કૌભાંડ છે કે અન્ય કેટલી સ્કૂલોમાં આ કૌભાંડ ચાલે છે? આ મધ્ય ગુજરાત પૂરતું હતું કે સમગ્ર રાજ્યમાં આ રીતે પેપર લખાવવાનું બારોબાર કૌભાંડ ચાલે છે? કારણ કે ભૂતકાળની અંદર ગુજરાતની અંદર શિક્ષણ વિભાગના આશીર્વાદથી ગુણ સુધારણા કૌભાંડ થયું, ડમી રાઇટર સ્કેમ થયું અને ગુજરાતના શિક્ષણ જગતને કલંક લાગે એવી ઘટનાઓ ઘણી વખત ગેરરીતિને ગોલમાલ ચાલી. ગુજરાતમાં સરકારી ભરતીમાં મોટા પાયે ગેરરીતિ, ગોલમાલ, મેરિટમાં ગોઠવણ અને પેપર ફૂટવાની ઘટનાએ ગુજરાતની વ્યવસ્થા ઉપર મોટા પાયે પ્રશ્ન કર્યો. નાના નાના લોકોને પકડવાના અને મોટા મગરમચ્છોને છોડી દેવાની ભાજપા સરકારની નીતિના કારણે પેપર લીક કરનારા માફિયાઓ બેફામ બન્યા છે. તેવા સંજોગોમાં ગોધરાની અંદર નીટની પરીક્ષામાં ચોરી કરવાનું કૌભાંડ અંગે શિક્ષણ રાજ્યમંત્રી એવી વાત કરે છે કે અમે કડકમાં કડક પગલાં લેશું, પણ ભૂતકાળમાં આપણે જોયું છે કે દરેક વખતે પેપર લીક થાય, પેપર ફૂટે, ગોલમાલ આવે એટલે કે ચમરબંધીને છોડીશું નહીં. પણ ચમરબંધીને ન પકડવાના કારણે આવા શિક્ષણ જગતને લૂણો લગાડતા, કલંક લગાડતા માફિયાઓ બેફામ બનીને લાખો વિદ્યાર્થીઓની કારકિર્દી સાથે ચેડા કરી રહ્યા છે, રમત કરી રહ્યા. તેવા સંજોગોમાં કોંગ્રેસ પક્ષ તરીકે અને રાજ્યની શિક્ષણ વ્યવસ્થામાં છેલ્લા 25-30 વર્ષથી સંયુક્ત રીતે સંકળાયેલો છું, સીધો સંકળાયેલો છું, ત્યારે હું સરકાર સમક્ષ માંગ કરું છું કે સરકાર દાખલો બેસે તેવી આવા કૌભાંડીઓને સજા કરે. આ કૌભાંડ માત્ર એક સ્કૂલ પૂરતું છે કે કેટલી સ્કૂલોમાં ચાલ્યું છે? જે એજન્સીનું નામ આવ્યું છે એજન્સીએ કેટલી જગ્યાએ આવા કોન્ટ્રાક્ટ લઈને કેટલા જણાના પેપરો લખવાની ગોઠવણ કરી આપી છે? ભૂતકાળમાં કેટલાની કરી આપી હતી, આ વખતે નીટમાં કેટલાની કરી આપી છે, જેઈઈમાં કેટલાની કરી આપી છે? આ તમામ બાબતોની તપાસ થવી જોઈએ તો જ ગુજરાતની શિક્ષણ જગતમાં ચાલતા કૌભાંડો ઉપર રોક લાગશે અને મહેનત કરનાર વિદ્યાર્થીઓને ન્યાય મળશે.
દાહોદ રિપોલિંગ મુદ્દે ગુજરાત કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનીષ દોશીએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે ભાજપના નેતાના દીકરાએ દાદાગીરી કરી મતદાન કરાવ્યું છે. આવું એક જગ્યાએ નહીં પરંતુ અનેક જગ્યાએ કરવામાં આવ્યું છે અને આવી ઘટનાઓ બની છે. વધુ માહિતી આપતા તેઓ દ્વારા શું કહેવામાં આવ્યું, આવો જાણીએ.
ગુજરાતમાં લોકસભાની ચૂંટણી દરમિયાન દાહોદ લોકસભા ક્ષેત્રના મહીસાગર જે આ જિલ્લો છે એના સંતરામપુર જે લોકસભા ક્ષેત્ર દાહોદ લાગે છે તેના પ્રથમપુરા ગામ ખાતે એના પોલિંગ બૂથમાં ભાજપાના નેતાના પુત્રએ દાદાગીરી, ગુંડાગીરી કરીને બૂથ કેપ્ચરિંગ કર્યું, મતદાન કરાવ્યું. જે મતદારો સાચા હતા એને મતદાનથી દૂર કર્યા, ડર ભય પેદા કર્યો. અને આ એકમાત્ર બૂથ પૂરતું નથી, આવું અનેક બૂથ ઉપર ભાજપાએ ચૂંટણી જીતવા માટે હથકંડા અપનાવ્યા. ગોઠીપ સીટ જે છે મહીસાગરના સંતરામપુર તાલુકાની, એ જિલ્લા પંચાયતની સીટના મોટાભાગના ગામમાં આ રીતે ગેરરીતિને ગોલમાલ કરીને દાદાગીરી, ધાક ધમકીથી મતદારોને મતદાન કરતા અટકાવી અને ભાજપાએ ત્યાં કબજો કરીને ગેરરીતિ આચરી છે. અમે ચૂંટણી પંચને અમારા ઉમેદવાર ડૉક્ટર પ્રભાબેન તાવિયાડે બધા પુરાવા સાથે અને માધ્યમોમાં જે વિડીયો વાયરલ થયો એ બધાને બાબતે લઈને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ રીપોલિંગ માટેના આદેશ આપ્યા છે, એને હું આવકારું છું. પણ સાથે સાથે ભારતીય ચૂંટણી પંચને ફરીથી વિનંતી કરું છું કે તમારી બંધારણીય ફરજ બને છે. રાજ્યમાં અનેક જગ્યાએ ભાજપાએ પોલીસ તંત્રનો દુરુપયોગ કર્યો છે, વહીવટી તંત્રનો દુરુપયોગ કર્યો છે, અસામાજિક તત્વોએ બૂથોને કબજે કરીને ગેરરીતિને ગોલમાલ કરી છે. અને આ દાહોદ જ મતક્ષેત્રની અંદર ગોઠીપ જિલ્લા પંચાયતની સીટમાં અનેક ગામોની અંદર બૂથ ઉપર ગેરરીતિને ગોલમાલ મોટા પાયે થઈ છે. આ સંજોગોમાં સમગ્ર બાબતની ભારતીય ચૂંટણી પંચ તાત્કાલિક સંજ્ઞાન લે, આવી જ રીતે ગોંડલના મતક્ષેત્રની અંદર પણ સરપંચ દ્વારા મતદાન કરવામાં, બાલાસિનોરની અંદર જે રીતે બૂથની અંદર ગેરરીતિ આચરવામાં આવી, ગાંધીનગર લોકસભા ક્ષેત્રની અંદર પણ મોટા પાયે ગેરરીતિને ગોલમાલ કરવામાં આવી છે. આ તમામ બાબતોની અમે લેખિતમાં ફરિયાદ કરી છે. હજી સુધી ચૂંટણી પંચે આ બાબતે ગંભીરતાથી લીધી નથી. ત્યારે જે રીતે મહીસાગરના સંતરામપુરના પ્રથમપુરા બૂથ માટે જે બધી વાત ચૂંટણી પંચે ધ્યાને લઈને રીપોલિંગ આપ્યું છે, એવી જ રીતે બીજી જ્યાં જ્યાં ગેરરીતિને ગોલમાલ થયો તેની સામે કડકમાં કડક પગલાં ભરવામાં આવે તો જ લોકતંત્ર બચશે અને લોકતંત્ર બચશે તો જ દેશ બચશે. ભારતીય ચૂંટણી પંચની બંધારણીય ફરજ બને છે કે તેમને પારદર્શક રીતે ચૂંટણી વ્યવસ્થા ગોઠવવી, ડર અને ભય વિના મતદાતાઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરે. પણ અનેક જગ્યાએ સરકારી તંત્રએ પોતાના વર્ગનો દુરુપયોગ કર્યો છે, પોલીસ તંત્રએ દાદાગીરી કરી છે. અનેક જગ્યાએ પોલીસ તંત્રના કર્મચારીઓએ પણ સરકારને લાભાર્થી હોય તે રીતે કામ કર્યું છે. તેવા સંજોગોમાં ભારતીય ચૂંટણી પંચે આવા કર્મચારીઓ ઉપર તાત્કાલિક પગલાં ભરવા જોઈએ.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।